ધારી તાલુકાના ફેદરા પ્રાથમિક શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારોહનું ભવ્ય આયોજન અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની ફેદરા પ્રાથમિક શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે શાળાના આચાર્ય અશોક કુમાર નટવરલાલ ઝાપડિયાના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે જેમાં વિદ્યાર્થીઓ માટે વિશેષ ઉપક્રમો અને સંસ્કૃતિ વિધિઓ યોજવામાં આવી છે વિદ્યાર્થીઓના માન સન્માન અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવવા શાળાના શિક્ષકો વાલીઓ અને ગામના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે મુખ્ય મહેમાન તરીકે ગિરરાજસિંહ રાણા અને પ્રતાપસિંહ રાણા ઉપસ્થિત રહેશે જ્યારે વિશિષ્ટ અતિથિ તરીકે દિનેશભાઈ શર્મા હાજર રહેશે વિદ્યાર્થીઓ માટે ખાસ પૂરી શાક અને રસનું ભોજન પણ આયોજન કરવામાં આવ્યું છે જે કાંતિભાઈ ગોહિલ દ્વારા પ્રસ્તુત કરાયું છે સમગ્ર કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી રહ્યા છે જે તેમને શાળાની યાદગાર ક્ષણો પ્રદાન કરી રહ્યું છે વિદાય સમારોહમાં શિક્ષકોએ વિદ્યાર્થીઓને આવનારા શિક્ષણ માટે પ્રેરણા આપી અને તેમના ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી આ ભવ્ય કાર્યક્રમની શુભ સમાપ્તિ ગુરુજનો અને મહેમાનો દ્વારા આશીર્વચન પાઠ